અને વાત હવે સુરતની તો સુરતના માંડવીમાં નેશનલ હાઇવે છપ્પન પર કામદારોને વીજ કરંટ લાગ્યો હોવાની ઘટના સામે આવી વીજ પોલ ઊભા કરતી વખતે જીવંત વીજ તાર પોલ સાથે અડી જતા ઘટના બની સાત જેટલા કામદારોને વીજ કરંટ લાગતા માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા તો સાત પૈકી બે લોકોને બારડોલી ખાતે ખસેડાયા માંડવી નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ પોલ ઊભા કરવાની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન વીજ તારને પોલ અડી જતા ઘટના બની

કામ કરતા માણસોને કરંટ લાગવાનો બનાવ બન્યો છે વિગત એવી છે કે કાકડા કાકડાપર એટોમોમેટિક પાવર સ્ટેશનના સીએસઆર ફંડ અંતર્ગત માંડવી નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું કામ કરવા માટે પોલ નાખી રહ્યા હતા અરસામાં એચ ટી લાઇન સાથે સંપર્કમાં આવતા સાત જણને કરંટ લાગ્યો અને આમાં આ કરંટ લાગવાની ઘટનામાં જે આપણે પી બોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે એજન્સી છે એની ગેરરીતિ કે એની જે લાપરવાહી છે એ દેખાય છે કેમ કે એચ ટી લાઈન ઉપર છે અને નીચે પોલ નાખવા માટે એમણે જે ખાડો ખોદ્યો અને ખાડા પણ અઠવાડિયું સુધી એમણે ખાડા ખોદીને રાખી મૂક્યા તો એ પણ એમની ગંભીર ભૂલ દેખાય છે પણ સદનસીબે આ સાત જણમાંથી પાંચ માંડવી રેફરલમાં સારવાર હેઠળ છે ને બેને સુરત સિવિલ ખાતે રિફર કર્યા છે અને વધુ સારવાર માટે એ આગળ કરીશું પણ આ રીતે જે બનાવ બન્યો છે એમાં તકેદારી રાખવામાં ક્યાંક ને ક્યાંક ચૂક્યા છે એવું મને દેખાય છે અને એ બાબતની પણ સૂચના મારા લેવલે પણ ગંભીર સૂચના આપી છે અને ડૉક્ટરના જણાવ્યા મુજબ જાનના જોખમથી સાતેય જણ બહાર છે ત્યારે આશા કરીએ સાતે જણ ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ